કેમ છો વિદ્યાર્થી મિત્રો? મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10માં પાસ થવા માટેનું જરૂરી પ્રકરણમાંથી બીજું પ્રકરણ આંકડાશાસ્ત્ર વિશે ઉદાહરણ સાથે સમજૂતી મેળવીશું. સમાંતર શ્રેણી વિશે તમને માહિતી સંપૂર્ણ મળી ગઈ છે. હવે આપણે બીજું ચેપ્ટર આંકડાશાસ્ત્ર વિશે માહિતી મેળવીશું. આંકડાશાસ્ત્રમાં આપણે મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણ માપો શોધવાના છે. એક મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આ ત્રણ વિશે જાણકારી મેળવવાની છે. હવે મધ્યક માટે થઈને સામાન્ય રીતે જ્યારે માત્ર પ્રાપ્તાંકો આપ્યા હોય ત્યારે તેનું સૂત્ર છે સિગ્મા એક્સઆઈ છેદમાં એન. મધ્યકને એક્સ બાર, એક્સની ઉપર આડો લીટો કરીને વચાઈ લખાય છે, એટલે એને એક્સ બાર કહેવામાં આવે છે. તો આના સૂત્ર તમને પીડીએફમાં મોકલાવેલ છે, જે તમારે જોઈ લેવા. મધ્યકના અવર્ગીકૃત માહિતીના સૂત્ર, વર્ગીકૃત માહિતી માટે ત્રણ રીત છે: સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને વિચલનની રીત. તે અલગ અલગ સૂત્ર છે, તે તમને સરખી રીતે સમજાવેલ છે. તેવી રીતે મધ્યસ્થનું સૂત્ર અયુગ્મ અવલોકનો, યુગ્મ અવલોકનો માટે તે પણ સમજાવેલ છે. બહુલકનું પણ તેવી જ રીતે સમજાવેલ છે. હવે આપણે પહેલો દાખલો જોશું આપણે કે નીચેના આવૃત્તિ વિતરણ માટે મધ્યક શોધવાનો છે. પ્રાપ્તાંક આપેલ છે અને આવૃત્તિ આપેલ છે. આ તમે જોશો તો અવર્ગીકૃત માહિતી છે. અવર્ગીકૃત માહિતી હોવાથી અને અવલોકનોની કિંમત નાની છે. પ્રાપ્તાંક છે 1, 2, 3, 4 અને 5. આવૃત્તિ આપેલ છે 2, 6, 3, 5 અને 4, એટલે કે અવલોકનો નાના છે. તો એના માટે થઈને આપણે સીધી રીતે, ટૂંકી રીતે જ એનો દાખલો ગણશું. કેવી રીતે ગણશું? તો કે રકમના પહેલાં તો બે કોઠા છે એ ઊભા કોઠા કરી નાખશું, પ્રાપ્તાંક અને આવૃત્તિ. અને ત્યારબાદ આવૃત્તિને આપણે એફઆઈ કહેશું અને પ્રાપ્તાંકને એક્સઆઈ કહેશું. પ્રાપ્તાંકમાં 1, 2, 3, 4, 5 જે રકમ છે એ જ લખશું. આવૃત્તિમાં 2, 6, 3, 5 અને 4, એનો ટોટલ આપણે કરશું, એને કહેશું સિગ્મા એફઆઈ, જે આવશે 20. હવે આપણે ત્રીજો ખાનું બનાવશું, તેમાં આપણે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરશું, એટલે કે 1 2 2, 2 6 12, 3 3 9, 4 5 20, 5 4 20. હવે ત્યારબાદ આપણે એ સિગ્મા એફઆઈ એક્સઆઈ, એટલે કે એફઆઈ એક્સઆઈ જે ત્રીજું ખાનું છે એનો સરવાળો કરશું, એટલે આવશે 63.
ત્યારબાદ આપણે મધ્યક એક્સ બાર બરાબર સૂત્ર મૂકશું. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં sigma FI. Sigma FI XI બરાબર 63 આવ્યા છે, આપણે તે મૂકશું અને સિગ્મા એફઆઈ બરાબર 20 આવ્યા છે, તે 20 મૂકશું. હવે આપણે 63 ભાગ્યા 20 કરશું એટલે આપણને એક્સ બાર બરાબર જવાબ મળશે 3.15. હવે આ તમને સહેલી રીત સમજાઈ ગઈ હશે સરળતાથી. તમે આ બધી દાખલાઓની પીડીએફ તમને મળશે તો તેનો સરખી રીતના અભ્યાસ કરવો. માત્ર ગુણાકાર, ભાગાકાર, સરવાળો અને બાદબાકી જ છે, તો તમે સરળતાથી ગણી શકશો. તો હવે આપણે વર્ગીકૃત માહિતી માટે થઈને મધ્યક ત્રણેય રીતે, ત્રણેય અલગ અલગ રીત જે છે એ રીતે આપણે એક જ દાખલો ગણવાનો પ્રયત્ન કરશું. તો સૌથી પહેલાં રકમ જોઈએ તો વર્ગ 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, 60થી 70, 60થી 70 સુધી આપેલ છે. આવૃત્તિમાં 4, 8, 3, 20, 3, 4 અને 8. હવે પહેલાં સૌપ્રથમ સીધી રીતે આપણે દાખલો ગણશું તો વર્ગ અને આવૃત્તિ આપણે લખશું. આવૃત્તિનો સરવાળો કરશું, સિગ્મા એફઆઈ બરાબર 50 આવશે. મધ્ય કિંમત શોધશું. મધ્ય કિંમત કેવી રીતે શોધવાની? તો કે વર્ગ જે છે 0થી 10 એનો સરવાળો 0 વત્તા 10 એટલે 10 થશે, એના અડધા કરવાના 5. એવી રીતના 10 વત્તા 20 એના અડધા કરવાના, 30ના અડધા 15. એવી રીતના કરશો એટલે 5, 15, 25, 35, 45, 55 અને 65 આવશે. હવે સીધી રીતમાં શું કરવાનું? તો કે એફઆઈ ગુણ્યા એક્સઆઈ કરવાના, એટલે કે બીજું અને ત્રીજા ખાનાનો ગુણાકાર કરવાનો. એટલે જે આવશે એફઆઈ એક્સઆઈ, એ એફઆઈ એક્સઆઈનો આપ સરવાળો કરશો એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ ગુણાકાર કરવાનો, 4 પંચા 20, 8 15 120, 25 તેરી 75, 20 35 700. આવી રીતે એનો સરવાળો કરશો એટલે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર આવશે 1790. હવે મધ્યક એક્સ બારનું સૂત્ર મૂકશું. મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ બરાબર આવશે 1790ના છેદમાં 50. 1790ને આપણે 50 વડે ભાગશું એટલે એક્સ બાર બરાબર આપણને મળશે 35.8. તમે સરળતાથી સમજી ગયા હશો કે કેવી રીતે કરવાનું છે. આ સીધી રીત છે. જ્યારે તમને કહેવામાં આવે કે સીધી રીતે દાખલો ગણો ત્યારે ચાર ખાના બનાવવાના હોય છે, જેમાં પહેલું ખાનું વર્ગનું, બીજું ખાનું આવૃત્તિનું, ત્રીજું ખાનું મધ્ય કિંમતનું અને ચોથું ખાનું આવૃત્તિ અને મધ્ય કિંમતનો ગુણાકાર કરવાનો રહે છે. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર સરખી રીતના કરવા, જેથી પૂરા માર્ક્સ આપણને મળી જાય, એને કારણે માર્ક્સ જાય નહીં. તો આ પહેલી રીત આપણે જોઈ કે પહેલી રીતમાં શું છે? તો કે પહેલી રીતમાં સીધી રીત છે, એમાં ચાર બોક્સ બનાવવાના છે. મધ્ય કિંમત સુધીનું તો આના પછીના રીતમાં પણ સરખું જ આવશે. તો આપણે આના પછીની રીત પણ આપણે આગળ જોશું કે શું કેવી રીતે કરવાનું છે. તો તમે સારી રીતના સમજી ગયા હશો કે કેવી રીતે કરવાનું છે. તો ચાલો હવે આપણે બીજી રીત જોઈએ છે. આ બીજી રીતને આપણે ધારેલા મધ્યકની રીત કહેશું. ધારેલા મધ્યકની રીતમાં શું કરવાનું છે? તો કે વર્ગ, આવૃત્તિ અને મધ્ય કિંમત, આ ત્રણ ખાના તો આપણે એ જ રીતે કરવાના છે. હવે ત્યારબાદ શું કરવાનું છે? તો કે મધ્ય કિંમતના ખાનામાંથી જે મધ્ય કિંમત આપણે આવી છે 5, 15, 25, 35, 45, 55 અને 65, એમાંથી કોઈ પણ એકને આપણે એ ધારી લેશું, કોઈ પણ એક સંખ્યાને એ ધારી લેશું. બને ત્યાં સુધી જે વધુ આવૃત્તિ હોય તેની સામેની રકમને આપણે એ ધારશું. તો આપણે આમાં મેં એ 35 ધાર્યા છે. હવે એના પછીનું ખાનું બનાવીશ ડીઆઈ બરાબર એક્સઆઈ ઓછા એ, એટલે કે પ્રાપ્તાંકમાંથી ધારેલો એ મારે બાદ કરતો જવાનો છે. એટલે કે એક્સઆઈ માઇનસ એ, એટલે કે 5માંથી 35 જાય તો માઇનસ 30, 15માંથી 35 જાય તો માઇનસ 20, 25માંથી 35 જાય તો 10, 35માંથી 35 જાય તો 0, 45માંથી 35 જાય તો 10, 55માંથી 35 જાય તો 20 અને 65માંથી 35 જાય તો 30. તમને આ સમજાઈ ગયું હશે કેવી રીતે આવ્યા. હવે પછી પાંચમું ખાનું બનાવીશ, એફઆઈનો અને ડીઆઈનો ગુણાકાર કરીશ, એટલે કે 4 ગુણ્યા માઇનસ 30 એટલે માઇનસ 120, 8 ગુણ્યા માઇનસ 20 એટલે માઇનસ 160, 3 ગુણ્યા માઇનસ 10 એટલે માઇનસ 30, એવી રીતે 30, 80 અને 240. હવે સરખી નિશાનીવાળાનો સરવાળો થશે, એટલે કે માઇનસ 120, માઇનસ 160 અને માઇનસ 30નો સરવાળો માઇનસ 310. એવી જ રીતના પ્લસ 30, પ્લસ 80 અને પ્લસ 240નો સરવાળો 350. 350માંથી 310 બાદ કરીશ એટલે 40. હવે આ રીતમાં મધ્યક શોધવાનું સૂત્ર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. એ બરાબર 35 છે, વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર 40 આવ્યા છે અને સિગ્મા એફઆઈ બરાબર 50 છે, એટલે 35 વત્તા 40 ભાગ્યા 50 કરીશ એટલે આવશે 0.8. 35 વત્તા 0.8 કરીશ એટલે એક્સ બાર બરાબર 35.8 આવશે. મધ્ય કિંમતમાં જે મેં એ ધાર્યો હતો તે તમે ગમે તે ધારીને પણ આ દાખલો કરી શકો, જવાબ એ જ આવશે, જવાબમાં કોઈ જાતનો ફરક આવશે નહીં. માત્ર તમારે નિશાની ઉપર ખાસ ધ્યાન દેવાનું છે કે માઇનસની નિશાની પ્લસ સાથે કરો તો માઇનસ આવે, એવી જ રીતે માઇનસ માઇનસ સજાતીય નિશાની હોય તો એનો સરવાળો થાય, જવાબમાં મોટી રકમની નિશાની આવે. સરવાળો કે બાદબાકી કરતી વખતે હંમેશા ધ્યાનમાં રાખવું કે સરખી નિશાનીનો સરવાળો થાય અને વિરુદ્ધ નિશાનીનો બાદબાકી થાય, જવાબમાં મોટી રકમની નિશાની આવે. હવે આપણે ત્યારબાદ ત્રીજી રીત વિચલનની રીત કરશું. વિચલનની રીતમાં આવી જ રીતના ત્રણ બોક્સ તો બનાવવાના જ છે, વર્ગ, આવૃત્તિ અને મધ્ય કિંમત. ચોથા ખાનામાં આપણે ફેરફાર થશે. એમાં ચોથા ખાનામાં આપણે યુઆઈ બરાબર એક્સઆઈ ઓછા એ છેદમાં એચ, જ્યાં એચ એટલે વર્ગ લંબાઈ, બે વર્ગો વચ્ચેનું અંતર. અહીં તમે જોઈ શકો છો કે 0થી 10, 10થી 20, એટલે કે બે વર્ગ વચ્ચેનું અંતર 10નું છે, 10 10નું, બધામાં એક સરખું જ વર્ગ લંબાઈ ધરાવે છે, એટલે આપણે એચ બરાબર 10 લખશું. એ જેમ પહેલાંમાં 35 ધાર્યો હતો, આમાં પણ 35 ધારશું. ફેર શું થશે? તો કે એક્સઆઈ ઓછા એ છેદમાં એચ, એટલે કે 5 ઓછા 35 એટલે માઇનસ 30 આવશે. એને ભાગ્યા 10 કરીશ એટલે માઇનસ 3, એવી જ રીતના માઇનસ 2 આવશે, એવી જ રીતના માઇનસ 1 આવશે. 45માંથી 35 જાય તો 10, 10 ભાગ્યા 10 કરીશ એટલે 1, 55માંથી 35 જાય તો 20, 20 ભાગ્યા 10 એટલે 2, 65માંથી 35 જાય એટલે 30, 30 ભાગ્યા 3 10 એટલે 3. તો આ તમને સમજાઈ ગયો હશે. હવે પહેલાંમાં જેમ કર્યું હતું એફઆઈડીઆઈ, એમાં આમાં એફઆઈ યુઆઈ કરવાનું થશે, એટલે કે 4 3 12 માઇનસ 12, 8 દુ 16 માઇનસ 16, 3 એકુ 3 માઇનસ 3, 20 ગુણ્યા 0 એટલે 0, 3 1 3, 4 2 8 અને 8 તેરી 24. હવે સજાતીય નિશાનીવાળાનો સરવાળો એટલે કે માઇનસ 12 માઇનસ 16 માઇનસ 3 એટલે માઇનસ 31, એવી જ રીતે પ્લસ 35, 35માંથી 31 જશે તો 4. હવે આમાં આપણે સૂત્રમાં થોડોક જ ફેરફાર થશે કે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ બરાબર 35 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 4 આવ્યા છે, સિગ્મા એફઆઈ બરાબર 50 ગુણ્યા 10, તો 35 વત્તા 0.8 કરશું એટલે આપણને એક્સ બાર બરાબર 35.8 મળશે. એટલે કે રીત કોઈ પણ હોય, દાખલાનો જવાબ હંમેશા સેમ જ આવશે. મધ્ય કિંમત પણ તમે કોઈ પણ ધારો તો જવાબ તમને આટલો જ મળશે. તો આ રીત તમે સારી રીતના સમજી ગયા હશો. હવે આપણે આગળ નો દાખલો છે કે નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યક 18 છે તો ખૂટતી આવૃત્તિ શોધો, કે આવૃત્તિ ના આપેલ હોય. એક વાત વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખજો કે ખૂટતી આવૃત્તિ શોધવાનો દાખલો જ્યારે પૂછાય ત્યારે સમજવાનું કે ખૂટતી આવૃત્તિનો જવાબ હંમેશા ધન સંખ્યા જ આવશે અને પૂર્ણ સંખ્યા જ આવશે, ક્યારેય અપૂર્ણાંક સંખ્યા આવશે નહીં. એટલે કે પોઈન્ટવાળો જવાબ આવતો હોય તો સમજી જવાનું કે આપણે દાખલામાં મિસ્ટેક છે. હવે આ દાખલામાં આપણે આગળ જોશું કેવી રીતે દાખલો કરવાનો છે. રકમ છે 11થી 13, 13થી 15, 15થી 17, 17થી 19, 19થી 21, 21થી 23 ને 23થી 25. આવૃત્તિ 7, 6, 9, 13, એફ 5 અને 4. હવે 5 બોક્સ કેવી રીતે બનાવવા છે એ તો તમને ખ્યાલ જ છે, એટલે એની સાથે હું હવે કંઈ કરીશ નહીં. એમ કે માત્ર બીજું ખાનું છે આવૃત્તિ. આવૃત્તિનો સરવાળો કેવી રીતે કરવાનો છે તો આવૃત્તિ છે 7, 6, 9, 13, એફ 5 અને 4. એફનો સરવાળો ન થાય એટલે બાકીની સંખ્યાનો સરવાળો કરવાનો તો 44 આવશે, પ્લસ એફ કરીને મૂકી દેવાનું. હવે જે ધારવાનું છે મધ્ય કિંમતમાંથી એ મધ્ય કિંમત ધારવાની કઈ, તો કે જ્યાં ખૂટતી આવૃત્તિ એફ આપેલ હોય તેની સામેના મધ્ય કિંમત ધારી લેવાની, એટલે કે એ બરાબર 20 ધાર્યા છે. પછી આગળ જેમ ગણતરી કરીએ તેમ જ 0, -1, -2, -3 ને -4, 1 ને 2, પછી એના ગુણાકાર કરી નાખવાના, એટલે સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર -64 આવશે. હવે આગળ જે ગણતરી સમજવાની છે તે જ એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે કિંમત મૂકીશ, એક્સ બાર બરાબર 18 છે, બરાબર 20 વત્તા -64 છેદમાં 44 વત્તા એફ ગુણ્યા 2. 18માંથી -20 બાદ કરીશ, બરાબરની નિશાની, -64 ગુણ્યા 2 છેદમાં 44 વત્તા એફ. 18માંથી 20 બાદ કરીશ એટલે -2 કૌંસમાં 44 વત્તા એફ બરાબર -128. તો 44 વત્તા એફ બરાબર -128 ભાગ્યા -2 એટલે 44 વત્તા એફ બરાબર 64 આવશે. એફ બરાબર 64 માઇનસ 44, તો એફ બરાબર 20. હવે તમને સારી રીતના ગણતરી વારંવાર અભ્યાસ કરીને ચેક કરશો એટલે તમને સમજાઈ જશે કે કેવી રીતે દાખલો ગણવાનો છે. નિરાતે વારંવાર અભ્યાસ આ દાખલાનો કરતા રહેવાનો, જેથી તમને ફાવી જાય. હવે એના પછી આપણે હવે બહુલક શોધવાનો દાખલો શીખશું. મધ્યક વિશેના દાખલા આપણે શોધી લીધા, હવે બહુલક શોધવાનો દાખલો શીખશું.
વર્ગ 0થી 100, 100થી 200, 200થી 300, 300થી 400, 400થી 500, 500થી 600. આવૃત્તિ 7, 21, 37, 13, 12 અને 10. બહુલકનો દાખલો ગણતા પહેલાં આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? તો કે આવૃત્તિમાં સૌથી મોટી આવૃત્તિ કઈ છે? તો કે 37. તો એમાં વર્ગ કયો છે? તો કે 200થી 300, એટલે કે બહુલકીય વર્ગ થશે 200થી 300. હવે આપણે દરેકની કિંમત નક્કી કરીએ તો કે એલ બરાબર 200, F0 એટલે કે બહુલકીય વર્ગની આગળના વર્ગની આવૃત્તિ થશે 21, બહુલક વર્ગની આવૃત્તિ થશે F1 બરાબર 37 અને બહુલકીય વર્ગ પછીના વર્ગની આવૃત્તિ F2 બરાબર થશે 13 અને એચ વર્ગ લંબાઈ છે 100. હવે બહુલક ઝેડ શોધવાનું સૂત્ર છે એલ બરાબર ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. હવે બધી કિંમત તેમાં આપણે મૂકી દઈશું. એલ બરાબર 200 પ્લસ F1 છે 37 માઇનસ F0 છે 21 છેદમાં 2 ગુણ્યા 37 માઇનસ 21 માઇનસ 13 ગુણ્યા 100. હવે એની ગણતરી કરતાં 200 વત્તા 40 એટલે કે ઝેડ બરાબર 240 મળશે. તમને સહેલાઈથી આ વસ્તુ સમજાઈ ગઈ હશે. હવે આપણે એક મધ્યક શોધવાનો દાખલો કરશું એટલે આપણી ત્રીજી રીત પણ આવી જાય. તો મધ્યસ્થ શોધવા માટે થઈને શું કરવાનું છે? તો કે આપણે પહેલાં સાદો દાખલો જોશું કે પ્રાપ્તાંક 1, 2, 3, 4, 5, આવૃત્તિ 2, 6, 3, 5 અને 4, એટલે કે સિગ્મા એફઆઈ બરાબર એન બરાબર 20 થશે. ત્યારબાદ હવે સંચય આવૃત્તિ શોધશું. સંચય આવૃત્તિ શોધવા માટે થઈને શું કરવાનું? તો કે આવૃત્તિ પહેલા વર્ગની પહેલાંની 2 છે એ 2 લખશું, પછી બીજી આવૃત્તિ છે 2, પછી 6 છે તો 2માં 6 ઉમેરશું એટલે 8, 8માં 3 ઉમેરશું એટલે 11, 11માં 5 ઉમેરશું એટલે 16, 16માં 4 ઉમેરશું એટલે 20. તો એન બરાબર 20 છે. હવે આપણે મધ્યસ્થ એમ બરાબર એન બરાબર 20 એટલે કે યુગ્મ સંખ્યા છે, બેકી સંખ્યા છે, તો એના માટે થઈને સૂત્ર આપણે મૂકશું એનના છેદમાં બેમું અવલોકન વત્તા એનના છેદમાં 2 વત્તા એકમું અવલોકન ભાગ્યા 2. તો 20 ભાગ્યા બેમું અવલોકન, 20 ભાગ્યા 2 વત્તા એકમું અવલોકન એટલે 10મું અવલોકન વત્તા 11મું અવલોકન ભાગ્યા 2. હવે 10મું અવલોકન તમે જોશો તો 10મું અને 11મું બંને અવલોકન પ્રાપ્તાંક 3માં આવશે, એટલે 3 વત્તા 3 ભાગ્યા 2 બરાબર 6 ભાગ્યા 2 એટલે મધ્યસ્થ થશે 3. હવે આપણે વર્ગીકૃત માહિતી માટે મધ્યક કેવી રીતે શોધવો તેનો દાખલો ગણશું. એમ કે તો આ મધ્યસ્થ શોધવા માટે થઈને આપણે સૌ પ્રથમ આપણે રકમ જોઈએ.
0થી 20, 20થી 40, 40થી 60, 60થી 80, 80થી 100, 15, 18, 21, 29 અને 17. પહેલાં વર્ગ આવૃત્તિ લખશું અને ત્રીજું ખાનું આપણે સંચય આવૃત્તિનું બનાવશું. સંચય આવૃત્તિમાં કેવી રીતે કરવાનું છે? તો કે પહેલા વર્ગની આવૃત્તિ છે 15, તો 15 એમનેમ લખશું. પછી 15માં બીજા વર્ગની આવૃત્તિ 18 છે ઉમેરશું, એટલે 15 વત્તા 18 બરાબર 33. પછી 33માં 21 ઉમેરશું એટલે 54, 54માં 17 ઉમેરશું, 29 ઉમેરશું એટલે 83 થશે. 83માં 17 ઉમેરશું એટલે 100 થશે, એટલે કે એન બરાબર 100. હવે મધ્યસ્થનો દાખલો ગણતા સૌ પ્રથમ મધ્યસ્થ વર્ગ શોધવાનો છે. તો મધ્યસ્થ વર્ગ શોધવાનું સૂત્ર છે એનના છેદમાં 2માં અવલોકનની કિંમત. તો એન બરાબર 100 છે, 100 ભાગ્યા 2 એટલે 50માં અવલોકનની કિંમત. 50મું અવલોકન તમને ક્યાં જોવા મળશે? તો કે 54, એટલે કે 33થી 54 સુધીની જે કંઈ રકમ છે એ 40થી 60ના વર્ગમાં જોવા મળશે, એટલે કે વર્ગ મધ્યસ્થ આવશે 40થી 60. હવે આપણે કિંમત મૂકશું. એલ બરાબર 40, એન બરાબર 100, એફ એટલે કે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ 21, સીએફ એટલે કે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની આવૃત્તિ 33 અને એચ વર્ગ લંબાઈ 20. હવે મધ્યસ્થનું સૂત્ર છે મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 ઓછા સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. બધામાં કિંમત મૂકી દેશું કે 40 વત્તા કૌંસમાં 100ના છેદમાં 2 ઓછા 33 ભાગ્યા 21 ગુણ્યા 20, એટલે કે 40 વત્તા 50 ઓછા 33 ભાગ્યા 21 ગુણ્યા 20. તો આ રીતે સાદુરૂપ આપતા 40 વત્તા 16.19 56.19 મળશે. પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેમાં બીજા અગત્યના દાખલા ગણતરી અને સમજૂતી સાથે આપેલ છે. તો તુરંત જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી તમને મારા નવા નવા વિડીયો મળતા રહે. સમજાય નહીં કોઈ તો કોમેન્ટ બોક્સમાં લખી મેસેજ કરવો, જવાબ મળશે. આભાર.